ભુજ, મુન્દ્રા, માંડવી, રાપર, મોરબી વિસ્તારનો પ્રવાસ કરી ચૂંટણી પ્રસારનું રણશિંગુ ફૂંકતા સાંસદશ્રી વિનોદભાઈ ચાવડા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ઠેર ઠેર કાર્યકર મિટિંગો, ચૂંટણીમાં જંગી મતોની લીડ સાથે વિજયી બનવા રણનીતિઓ ઘડાઈ રહી છે, ત્યારે ગુજરાત ભાજપના 15 ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ થયેલ છે. કચ્છમાં ત્રીજી ટર્મ માટે જાગૃત અને લોકસેવા બેખધારી શ્રી વિનોદભાઈ ચાવડાને ટિકિટ મળતા કચ્છ મોરબીની જાગૃત જનતા અને કાર્યકરો ઉત્સાહમાં થનગની રહ્યા છે. વર્તમાન સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાનું નામ જાહેર થતાં જ પ્રચાર પ્રસાર તથા ઈષ્ટદેવો વડીલોના આશીર્વાદ મેળવી પ્રચાર કાર્યનો આરંભ કરેલ છે. મહાશિવરાત્રિ પર્વ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સૌને હાર્દિક શુભકામના પાઠવતા નારી શક્તિ વંદના સાથે સનાતન હિન્દુ સમાજ ભુજ દ્વારા આયોજિત મહાશિવરાત્રિ મહારેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. હર હર મહાદેવની ગૂંજ સાથે ભવ્ય રેલી પ્રસ્થાનમાં તેમની સાથે ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી, કાર્યકરો, આગેવાનો અને ધર્મપ્રેમી નગરજનો જોડાયા હતા. હાટકેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, ચાંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. મુન્દ્રા તાલુકાના લુણી ગામે પરમ પૂજ્ય શ્રી લુમદેવની પાવન ભૂમિ પર ગૌરીનંદન શ્રી ગણેશજીના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક મંડળ ટ્રસ્ટી શ્રી આગેવાનો ઉપસ્થિત હતા. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક મંડળ ટ્રસ્ટી શ્રી આગેવાનોએ તેમને શુભેચ્છા પાઠવી હતી. સનાતન હિન્દુ સમાજ મુન્દ્રા મધ્યે મહાશિવરાત્રિની મહારેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. માંડવી સત્સંત આશ્રમ ખાતે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના આશીષ મેળવ્યા હતા. માંડવી ભાજપા પ્રમુખ શ્રી દેવાંગભાઈ દવે, નગરપાલિકા અધ્યક્ષ શ્રી હરેશભાઈ વિંઝોડા, શ્રી કવિઓ જૈન મહાજન ભુજના પ્રમુખ શ્રી જીગરભાઈ છેડા સહ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાપર મોમાઈ મોરા માતાજી, ચિત્રોડ પૂજ્ય સંત શ્રી ત્રિકમ સાહેબ અને મંદિર ગાદીપતિ શ્રી આત્મહંસ સાહેબના દર્શન કર્યા હતા. રવિભાણ સંપ્રદાય દરિયા સ્થાન સંત શ્રી ત્રિકમ સાહેબ સમાધિ સ્થળના દર્શન, માનવ ધર્મ પ્રસાર આશ્રમ દર્શન સમયે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા સાથે ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 7 માર્ચ ગુરુવારે મોરબી માળિયા ભાજપા યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન થયેલ. મોરબી ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, જિલ્લા, તાલુકા, શહેરના મંડળના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા તેવું જગદીશગીરી ગોસ્વામીની યાદીમાં જણાવાયું હતું.